અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કલીકુંડ વિસ્તારમાં આવેલ SBI બેંક કેશિયરનું ગેરવર્તન સામે આવ્યું છે, જેમાં ગઈકાલે મુનશી અસ્મા નામની યુવતી બેંકમાં પૈસા જમા કરાવવા માટે ગયા હતા, ત્યારે બેંકના કેશિયર સમીર શેખે પૈસા જમા કરાવવાને બદલે બહાર ફેંકી દીધા હતા. તો કેશિયર દ્વારા યુવતી સાથે અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરી નોટો સરખી કરીને આવજો તેવું કહી નોટોનું બંડલ બહાર ફેંકી દેવામાં આવ્યું હતું. ત્યારે આ મામલે મુનશી અસ્મા દ્વારા બેંક મેનેજરને પણ રજૂઆત કરવામાં આવી હતી, છતાં બેંક મેનેજર દ્વારા માત્ર કેશિયરને સમજાવી દઈશું હોવાની વાત કરી કેશિયર સાથે કોઈ ચર્ચા પણ કરવામાં આવી ન હતી કે કેશિયર વિરુદ્ધ બેંક તરફથી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા ન હતા, કે જેને લઈ આ મામલે મુનશી અસ્મા અને તેમના પરિવારજનો દ્વારા SBI બેંકના કેશિયર દ્વારા કરવામાં આવેલ ગેરવર્તનને લઈ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં વારંવાર આવા સરકારી બાબુઓ ગ્રાહકો પર પોતાનો રોફ જમાવતા હોય છે કે જેથી તેમની પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ મુનશી અસ્મા છે. મેં કાલે રોયલ પાર્ક બિઝનેસમાં SBI બેંકમાં કાલે મેં પૈસા જમા કરાવવા આવી હતી, 19,000 જમા કરાવવા આવી હતી, તો બેંકના કર્મચારીએ મારા સાથે ગેરવર્તણૂક કર્યું. તેણે કાઉન્ટિંગના મશીનમાં 3 વાર પૈસા નાખ્યા અને કાઉન્ટિંગ ન થતાં પૈસાની થપ્પી તે કાઉન્ટરના બહાર ફેંક્યા. મેં તો જો કે કોલેજ સ્ટુડન્ટ છું, મારા સાથે આવું વર્તન કરે છે તો કેટલાક તો એવા હોય છે કે જેને અભણ હોય કે જે શિક્ષિત ના હોય તો તેના સાથે કેવું વર્તણૂક કરતા હશે? આ તો કંઈ ન્યાય છે? મારે ન્યાય જોઈએ છે. અને મેં ન્યાય જેની ઊંચી, એનાથી બી ઊંચી બ્રાન્ચ છે તે મને ન્યાય દે.
જણાવશો?
મારું નામ મલેક અકબર મિયા છે. પરમ દિવસે મેં પૈસા જમા કરાવવા આવ્યો મારા ખાતામાં, તો કંઈ 30,000 જમા કરાવવાના હતા. તો મેં પૈસા જમા કરાવવા ગયો સ્લીપથી, તો મને જવાબ એવું આપ્યું કે અમે સ્લીપથી જમા નથી કરતા. મેં કીધું કેમ સ્લીપથી જમા નથી કરતા? કે બાજુમાં મશીનમાં જમા થાય છે. અઠવાડિયે પહેલાં મેં મુફલેફર શાખામાં સ્લીપથી જ જમા કરાય, એ કહે કે 2 મહિનાથી આ સ્લીપથી જમા કરવાનું બંધ થઈ ગયું. મને એવો જવાબ આપ્યો.
કઈ બેંકમાં?
આ જ બેંક, આ જ શાખા. અત્યારે હું બહાર ઊભો છું. એટલે એમનું તંત્ર અહીંયા એટલું ખરાબ છે કે કસ્ટમરને ના બરાબર જવાબ આપે છે, કશું જ નહીં, ના ઢંગથી જાણે અહેસાન કરે છે આપણા ઉપર. SBI શાખા, આ બજારની શાખામાં અહીંયા લાયા છે તો અહીંયા વધારે હેરાનગતિ છે. એટલે આવવાનું પેટ્રોલનું ભાડું, રિક્ષાનું ભાડું એ બધું માથે પડે, એટલે આપણે પાછું જવાનું ગામમાં. એટલો ખરાબ તંત્ર થઈ ગયો છે ને આ શાખાનો કે વાત ના પૂછો.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.